એમને કીધું તમારો મામાનો દીકરો સબાલો મળવા માંગે.
માંગે એમાં હું બરોબર મામાનો દીકરો ભેરવજી બધું આ ગોટાળા સડી જાય. આવો જો જો પાછું પૂછી દઉં. શું નામ?
એમનો મામાનો દીકરો ભાઈ સબાલો.
એમના મામાનો દીકરો ભાઈ તો બોલો. આ પાછું તો આમ જાય ને એટલે ભી નો આમ જ થાય. આ બોગનતા ભૂલાઈ જાય. આ રહ્યો રહ્યો બાપુ. હવે બાપુ કહું પણ બાપુ ક્યારે કહેતો હોય તમને ખબર પડે? તમારા પ્રધાનને વાત કરવા મોકલો, તમારા પ્રધાનને વાત કરવા મોકલો એમ કહું. તમારે તમારે શું વાદરું? તમે વાદળા ડેલીએ કોકની કરી દો હરખાય હો બાપુ. તમે
મારા પ્રધાન મારી ખીચડી ખાવા વાળા છે નકરાય. એકમાં તારી ગુણે દમ કાઢી ગયા છે નહીં.
ચાચી રેઠ ચાચી રેઠ યાર ગોજે
માંડ માંડ બે જડ્યા.
હું બી આવું? હા જરૂર છે.
તારે રેખાનું કાંઈ કામ નહીં.
આમ થાય
જા તું જઈને કે ફરી કેવું પડશે.
એટલે એમ નહીં કહી દો ને,
યાદ છે તને કાંઈ કે કહું?
થોડું થોડું યાદ છે. એટલે આવશે તો નહીં જ તે એમ નહીં પણ એક ખેલ કહી દો તો મજા આવે એમ.
હા, એમને જઈને કે કે તમારો મામાનો દીકરો ભાઈ સબાલો મળવાની રજા માંગે.
હા જાન થઈ બાબુ.
હાલો. અરે બોલ પ્રધાન.
હગું ક્યાં ગયા?
ડેલિયા કોણ આવ્યું છે એમ કે મને.
હું કઈ તમારા હગાને બધાને ઓળખતો હોય?
અરે પ્રધાન પૂછતો હોય કોણ છે?
ક્યાં કરી
અરે તને કીધું એટલું કર ડેલિયા, તું જા.
તમારે કઈ હગું થાય?
અરે તું પૂછતો હોય તને કીધું એટલું કરીને પ્રધાન.
એટલે હું એક જ છું. આની આને ખીચડી નહીં દેતા તે કોને દઉં? પણ એની વગર તો જામે નહીં.
અરે હું હાસુ છું, તું જા તમ તાર ખા.
કેમ ઉભો રહું?
બા
ત્યાં બાપુ કેમ ટીલડિયું ફૂટે છે?
હા હવે
એટલે હું એક જ તો વધારે હવે પછી હું વહી જાઉં.
હવે બાપુ આ જાવ છું, પણ જાવ જ છું. બોલો. હા બા, હાલો બોલો.
હાલો, કેમ હવે મને નથી.
મજા મજા.
અરે પ્રધાન,
લે જાગ્યો
ઓ
તારા બાપુને જઈને એમ કે.
આયો આયો મારો વડીલો આયો.
એટલે આ બધા કેમ હાથ પડે?
એટલે તમે સિમેન્ટ ગળી ગયા છો ત્રણે, એટલે બે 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 બાપુ એક, બાપુ એક, એક એક જો આ લઈ લો. બાપુ તો માના મારો તો હા કેવી પણ હું કેવી
વાહ બાપુ વાહ, ઈમાનદારી હો તમારી.
બધું ધીમે ધીમે સ્ક્રૂ ઢીલા થઈ જશે. અને બાપુ એ હલવાઈ ના પાડે, જા તું હા જા.
ડેલીએ જા,
આયા હું આ મોંઘું બેઠો.
ડેલીએ જા, કોઈ નથી. સુખી ફેરા ચાલુ રાખ.
કઈ ના આવ્યો?
હું પણ જો કે હું તારે જ આવ્યો છે.
તારા બાપુને જઈને કે કે સોનગઢ થી એમના મામાનો દીકરો ભાઈ સબાલો મળવાની રજા માંગે છે.
હું કઈ દઈશ બાપુ,
અરે બોલ પ્રધાન.
તમારા મામાનો દીકરો
હા પ્રધાન,
કે ફઈનો?
તું હરખા પૂછતો હોય.
મામાનો દીકરો.
બોલ હું છે મને કે તો ખબર પડે.
બાલો.
હરખાઈ પૂછતો હોય પ્રધાન.
સબાલો સબાલો હા ઈ હા ઈ
હા તો હું ઈ
ઈ આયો છે.
અરે મારા મામાનો દીકરો સબાલો હોય તો રાજે ખુશીથી રાજમાં લેતો હોય પ્રધાન.
તેડીને લાવું બાપુ, જો જો રાજી ખુશી લાવું. એ ખુશી ખુશી વી આવો.
આ ડેલી ખોલ.
એ ખોલને ડેલી જાને,
દૂધી ના જતો ના મીંદડીઓ ને બધું આંટા મારે.
જા જા ખોલીએ જાઓ. લાવો બાપુ, તમારા પગ કસરી દો. લાવો બાપુ. અરે બાપુ જાય તને કહું
કોને કે હું નો જાઉં.
બાપુ, પગ કસરી દો.
આ તો ત્રણ કલાકના વારા નથી આપણે, ત્રણ કલાક તો જઈએ.
એ હાલો સબાલા બાપુ વી આવો રાજી ખુશી થી. હા
અરે ભાઈ ભૈરવસિંહ,
અરે ભાઈ સબાલા, આય આય મારા રાજમાં. રામ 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 ભાઈ.
રામ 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 રામ. અરે ભાઈ ભૈરવસિંહ,
અરે બોલ ભાઈ સબાલા.
તો કેમ ચાલી રહ્યું છે તારા રાજમાં ભાઈ ભૈરવસિંહ?
અરે ભાઈ સબાલા, તારે કેમ ચાલી રહ્યું છે પેલા મને એમ કે.
અરે ભાઈ ભૈરવસિંહ, તારા ભાઈ છો, તારા ભાઈ જે સબાલા જેવો જે રાજમાં રાજ કરતો હોય ના પ્રજા સુખી હોય ભૈરવસિંહ.
અરે ભાઈ સબાલા, મારે પણ તારી જેમ જ ચાલી રહ્યું છે. અરે પ્રધાન, આસન ઢાળો. હાલો.
મેં બાપુ લઈ લીધું. ઓલા
અરે પ્રધાન, મહેમાન આયા છે, આસન ઢાળ
હા બાપુ, મારો મારો બાપુ
લે, આસન ઢાળ. અરે વરદાન, બીજા બીજા આસન રાજમાંથી લેતો હોય. અરે તું જો આસન નો ખૂટે. અરે તું જો આસન નો ખૂટે. પ્રધાન, રાજમાંથી આસન લેતા હો.
ના જાતો નહીં, ના જાતો નહીં
હેઠો એમ થોડા બે હેઠો નો બે હતો કે
અરે ભાઈ ભૈરવસિંહ, મારા પ્રધાન માટે આશ્રમની તૈયારી કર.
તો બહાર બેહો. હેઠા જાઓ.
પ્રધાન મરી જશો, તું થાવ જો છો.
એ
એ તારો બાપ એકલા ધક્કા થાય છે.
રાજમાં વિવાય આસન ગોતીને તું રાજમાં આય.
બે જોઈશે તાર દોવા.
એટલે એક નું તો કરવા દે.
આ એ કઈ
અરે પ્રધાન, ઉતાવળ રાખો.
લાય.
અરે પ્રધાન, હજી આસનની વ્યવસ્થા કરો.
કેમ તમારા રાજમાં ભાઈ આસન નથી?
ખૂટી ગયા હે.
તું રાજમાં વિવાય, તાર નહીં જવું આવીએ. રાજમાં વિવાય પ્રધાન. અરે પ્રધાન, મારા મામાનો દીકરો સબાલો આવ્યો છે, કસુંબા બનાવો. સાંભળે પ્રધાન, ઉભો થઈશ તો હવે
નહીં બાપુ, હવે થાકી ગયો હું.
હવે ઓલી હજી નહીં થાય, જોઈજો. કસુંબા બનાવો, રાજમાંથી ગાયને વાલીને બોલાવો. અરે વરદાન, આમાં તો હું લાવ્યો એ ગેત પેલા મને આમાં સે જોતો તું, પણ આમાં સે તું જો હરખાય.
ખૂટી ગયો હે સામાન.
એટલા કસુંબે નો થાય વરદાન, સીધી રીતે જાજો કસુંબો બનાવીને લાય. તને કીધું એટલું કરીને પ્રધાન ન કર હવે. અરે વરદાન, રાજમાંથી ગાને વાલીને બોલાવ.